તો નમસ્કાર ગુજરાત, આજના ફરી એક વખત હવામાન સમાચારની અંદર આપનું સ્વાગત છે. આજે મિત્રો ત્રીસ જુલાઈના રોજ ગુજરાત રાજ્યમાં બપોર પછીનું વાતાવરણ છે પલટાયું છે. જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં મિત્રો, એટલે કે આજે બુધવારના રોજ અને આવતીકાલ ગુરુવારના રોજ ફરી એક વખત હવામાન સમાચારની અંદર નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. એમાં અત્યારના જે વિડીયોમાં આપણે જોશું એમાં મિત્રો અત્યારે બપોર પછી અને સાંજ સુધીના જે સમાચાર છે હવામાનને લગતા, જે વરસાદ પડવાનો છે ગુજરાત રાજ્યમાં ત્રણથી ચાર સિસ્ટમો એક્ટિવ થઈ હતી, જેમાંની અત્યારે મિત્રો જાણીતા લોકો જાણીતા એવા પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે જે જાહેર કરેલી ત્રણ સિસ્ટમો છે, એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન જે બંગાળની ખાડીની લો પ્રેશરથી વિરુદ્ધ દિશામાં ઉત્પન્ન થયું હતું, એક મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમ અને એક અરબ સાગરના દરિયાકાંઠાની લો પ્રેશર સિસ્ટમ. તો આ મિત્રો ત્રણ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર વરસાદ પાડવાની હતી, પરંતુ અત્યારે ત્રીસ જુલાઈના રોજ બપોર સુધીનું વાતાવરણ છે એ વરસાદ બહુ રહ્યું નથી. અને ખાસ કરીને ગુજરાત રાજ્યમાં અત્યારે ઓફિશિયલી જે હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવેલ ભારે વરસાદની આગાહી છે એ આપણે આજના વિડીયોમાં જાણીશું. દરેક ગુજરાતીઓને ખાસ કરીને સાવધાન થઈ જજો, કારણ કે દરેક ગુજરાતીઓ આજે ત્રીસ જુલાઈના રોજ ગુજરાતમાં ઘરની બહાર નીકળવા માંગતા હોય તો ખાસ કરી પહેલાં આ વિડીયો જોઈ લેજો. તો અત્યારે મિત્રો ત્રીસ અને એકત્રીસ જુલાઈ આ બે દિવસ માટે ભારેથી અતિભારે વરસાદનું છે એ સંક્રમણ જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર ઉષ્ણતા છે એ સર્જાતી જોવા મળી રહી છે. આ જ ભાગે મિત્રો અત્યારે નવી વરસાદની સિસ્ટમ ઘેરાતો લેતી એક ઘેરાવો છે એ પસાર થઈ રહ્યો છે. એ ઘેરાવો એક ઉત્તર પ્રદેશ એટલે કે ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશના જે વિસ્તારો છે, ઉત્તર પ્રદેશ ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાંથી આગળ વધી અને જે વિસ્તારોની વાત અત્યારે કરવાની છે એ વિસ્તારો મિત્રો આજ બપોર પછી વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદ છે એ તે જિલ્લાઓની અંદર પડી રહ્યો છે. વરસાદનો ખતરો હજી ટોળાઈ રહ્યો છે. ભારે વરસાદનું અત્યારે સંકટ ટોળાઈ રહ્યું છે, જેને લઈને આગામી બે ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે ગુજરાત રાજ્યમાં વરસાદ પડશે, જેમાં સિસ્ટમનો નવો ઘેરાવાને લઈને ભારેથી લઈને અતિભારે વરસાદના સંકેતો દેખાઈ રહ્યા છે. હવે તમને જણાવી દઈએ, નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કરી પહેલાં તો મિત્રો ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈની આગાહી હતી, પરંતુ હવે મિત્રો ત્રીસ અને એકત્રીસ જુલાઈ આ બે દિવસની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જે માહિતી આપી રહી છે, આ માહિતીમાં કહેવામાં આવી રહ્યું છે કે હવે વાદળછાયું વાતાવરણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર રહેશે. દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર અને મધ્ય પૂર્વના ભાગોની અંદર છે વરસાદનું વાતાવરણ છે જોવા મળશે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાતમાં ફરી વખત સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો છે અને આ ઘેરાવા સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે વરસાદનું પરિભ્રમણ છે એ સક્રિય થઈ ગયું છે.
ખાસ કરીને વાતાવરણની અંદર વાત કરવામાં આવે તો વરસાદનું લઈને અત્યારે જે ચોમાસાના ભાગરૂપે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમના ઘેરાવો મજબૂત બન્યો છે, એના જ કારણે વરસાદ અત્યારે ધોધમાર ફૂંકાઈ રહ્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર તો અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર મિત્રો વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. બેથી ત્રણ જિલ્લા એવા છે કે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીના ડાંગના જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. આ સાથે વાતાવરણની અંદર અસ્થિરતા ઊભી થઈ છે, પરંતુ આ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ મિત્રો રેડ એલર્ટ સમાન આપવામાં આવ્યો છે. એટલે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે એ રેડ એલર્ટ બે જિલ્લાઓને આપવામાં આવ્યો છે. એક તો દક્ષિણ ગુજરાતનો જિલ્લો છે જે સાબરકાંઠા, બનાસકાંઠાના જિલ્લાની આજુબાજુનો એક જિલ્લો છે. આ મિત્રો ત્રણથી ચાર વિસ્તારોની અંદર છે રેડ એલર્ટ છે. બાકી મિત્રો ઓરેન્જ એલર્ટ અને દક્ષિણ ગુજરાતમાં તો જે છે એ ઓરેન્જ એલર્ટના તમામ અપડેટ છે આપવામાં આવ્યા છે. એટલે કે વરસાદ પડશે, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધતાની સાથે આ વરસાદનો ઘેરાવો પણ મજબૂત બનશે અને વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ટ્રફલાઇન પણ મજબૂત બનશે, જેના કારણે આગામી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે ગુજરાત રાજ્ય ઉપર રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે, એટલે કે વ્યક્ત કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એમાં મિત્રો આજ બપોરનું વાતાવરણ છે એ સૂકું રહી શકે છે. વરસાદની સિસ્ટમ જોવા મળશે, પરંતુ એ બેથી ત્રણ જિલ્લામાં જોવા મળશે. બાકીના તમામ જિલ્લાઓની અંદર વરસાદનું જે વાતાવરણ છે એ સૂકું રહેશે. હા મિત્રો, વાદળછાયું વાતાવરણ રહેશે. વરસાદની પરિસ્થિતિ છે એ પણ તમે જોઈ શકશો. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ વરસાદની જે સ્થિતિ છે એ અનિયમિત હશે, એના કારણે વરસાદ છે ધીમો પડશે અને વરસાદનું જે પરિભ્રમણ છે એ પણ ઘટશે. તો છેલ્લા ચોવીસ કલાકની આગાહી હતી, હવે આગામી ચોવીસ કલાકની આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. એમાં એકત્રીસ તારીખ સુધી વરસાદની પરિભ્રમણને કારણે ચોમાસાના ગતિવિધિના કારણે જે સિસ્ટમ સક્રિય થતી હોય છે એ સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો, પરંતુ આ વખતે છે જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં ધોધમાર વરસાદ પડશે. બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ તો સામાન્ય રહેશે, પરંતુ સાતથી દસ ઇંચ સુધીના વરસાદની જે છે એ આગાહીઓ કરવામાં આવી રહી છે, એટલે કે જે માહિતી છે એ મળી રહી છે. તો બેથી લઈ અને દસ ઇંચ સુધીના જે વરસાદ છે એ ગુજરાત રાજ્યમાં હવે પડશે. ધોધમાર વરસાદ પડવાને લઈને જે હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવી હતી, અગાઉ પણ કહેવામાં આવી રહ્યું હતું કે ત્રીસ તારીખ સુધીમાં જો વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનો ફૂંકાશે, કરંટ જોવા મળશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ચોમાસાના ભાગરૂપે છે એ જે સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો. એ સિસ્ટમ અરબ સાગર તરફથી તો આગળ વધી ગઈ છે, પરંતુ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લા અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર આ સિસ્ટમ જે પહોંચવાની હતી એ સિસ્ટમનો જે ટ્રફ છે એ પણ સતત અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણેનો ટ્રફ દર્શાવવામાં આવી રહ્યો છે.
મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોથી આ ટ્રફ છે એ ગતિ કરી અને આગળ વધતા દક્ષિણ ગુજરાત અને વલસાડ, વાપી, સેલવાસ, સુરત, ડાંગ, આહવા તેમજ રાજપીપળા, અમોદના જિલ્લાઓ સુધી છે એ ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ભારત દેશના દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર એટલે કે તમામ રાજ્યોની અંદર છે એ વાત વરસાદ છે એ અતિભારે જોવા મળી રહ્યો છે. એ જ ભાગરૂપે વરસાદનું જે સંક્રમણ છે, ઘેરાવો છે એ મજબૂત બન્યો છે અને આ ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠા તરફથી આગળ વધ્યો એ પણ અત્યારે છે જોવા મળી રહ્યું છે. સિસ્ટમ બદલાની એટલે મિત્રો વરસાદનું જોર છે એ પણ બદલાનું, એટલે કે વરસાદની સિસ્ટમના જે છે એ અગાઉ પહેલાં તમને ખ્યાલ હશે તો પહેલાં જે વરસાદની સિસ્ટમ હતી મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ તરફથી આગળ આવવાની હતી, પરંતુ હવે એ સિસ્ટમ છે એ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ તરફથી આગળ આવી અને ગુજરાત રાજ્ય તરફ વધવાની હતી, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. તો આમ બે ત્રણ લો પ્રેશર સિસ્ટમ બની એક સાથે, એના કારણે વરસાદની સિસ્ટમ છે એ અત્યારે નબળી પડતી જોવા મળી રહી છે. ખાસ ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ લો પ્રેશર સિસ્ટમનો એરિયા બનવાનો હતો, પરંતુ એ લો પ્રેશર એરિયાનો સિસ્ટમનો ઘેરાવો પણ છે એ નબળો પડ્યો છે. એના કારણે વરસાદ અત્યારે છે ખેંચાણો છે. લગભગ બેથી ત્રણ દિવસ માટે વરસાદ ન પણ પડે, પણ વરસાદની જે આગાહી ઓગસ્ટ મહિનાની કરવામાં આવી રહી છે તો ઓગસ્ટ મહિનાના છેલ્લા દિવસોની અંદર પણ વરસાદનું જોર રહેશે અને પહેલા દિવસોની અંદર પણ વરસાદનું જોર રહેશે. તો આમ ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ મહિનાના બેથી લઈ અને પાંચ તારીખ સુધીનું જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, એટલે કે આગામી સાત દિવસનું જે હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી રહી છે એ આગાહી જોઈએ તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ છે એ અત્યારે નબળી પડી ગઈ છે, જેના કારણે વરસાદનું જોર ઘટ્યું છે અને હવે બેથી ત્રણ દિવસ વરસાદ છે એ નહીવત જેવો જોવા મળી શકે છે. હા મિત્રો, અમુક જિલ્લાઓની અંદર વરસાદ ફરી વખત વધશે, પરંતુ એ જિલ્લાઓ કયા કયા છે તમને જણાવી દઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, આહવા, રાજપીપળા, અમોદ તેમજ ધાનેરા છે, તેમજ લુણિયાવાળા છે, લુણાવાડા તેમજ ગીર સોમનાથ, વેરાવળના જે છે એ અમુક જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે ધોધમાર વરસાદની જે પરિસ્થિતિ છે એ સર્જાણી છે અને ધોધમાર વરસાદના કારણે સિસ્ટમનો ઘેરાવો જે મજબૂત બન્યો છે એ ઘેરાવો પણ ગુજરાતના દરિયાકાંઠાની અંદર છે સમાતો જોવા મળી રહ્યો છે. એટલે આમ જોવા જઈએ તો મિત્રો બેથી ત્રણ દિવસની આગાહી છે જેમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે. જો મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડશે તો અમુક જિલ્લાઓની અંદર ખેડૂતોને વરસાદના ચોમાસાની રાહત છે, તો એ ખેડૂત મિત્રોને વાવણી કરવી હોય તો એ વાવણી અત્યારે કરી શકે છે. ખેડૂતને અત્યારે છે વરાપનો સમય રહ્યો છે, જેના કારણે વાવણી પણ થઈ શકે અને વરસાદનું જો ખેંચાણ થયું હોય, વરસાદનું જોર વધ્યું ન હોય અને વરસાદ ખેંચાણો હોય તો ખેડૂતોને જે અગાઉ પણ આપણે માહિતી આપી હતી, અગાઉ પણ જાણકારી આપી હતી એ પ્રમાણે જે છે એ પાણી સંગ્રહ સ્ટ્રક્ચર બનાવી લે તો પણ છે એ રાજ્ય સરકાર દ્વારા જે પચીસ ટકાની સબસિડી અથવા તો પચાસ ટકા સુધીની સબસિડી પહોંચાડવામાં આવી હતી એ સબસિડી પણ મળી જાત અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ખેડૂત મિત્રો બેરોજગાર છે એમને રોજગારીનું તક પણ ઉત્પન્ન થઈ જાય, એટલે કે રોજગારી સામે છે એ વેધર એનાલિસિસની માહિતી છે એ પ્રકારે અપડેટ મળી શકે. પરંતુ તે ગુજરાત રાજ્યમાં જે પણ વિસ્તારની અંદર જે સીવીડી બનાવવા આપતા હોય તો એનું ખાસ ધ્યાન રાખવું. વરસાદની સિસ્ટમ તો બની છે, પરંતુ એની સાથે ચોમાસાના ભાગરૂપે ગતિવિધિ કરતી જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બન્યો છે. એ જ ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી આગળ વધી અને ચોમાસાના ભાગરૂપે છે એ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. બે દિવસની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન ખાતા દ્વારા પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો અગાઉ પણ જાણકારી આપી દીધી હતી કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે છે એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, તેના જ કારણે વરસાદ છે એ વરસી રહ્યો છે. તો આમ મિત્રો છેલ્લા બે દિવસની આગાહી કરી દેવામાં આવી રહી છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. તો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.